અવાજ સાંભળતા જ ખાવાનું મન થઈ જાય તેવી બ્રેડ સ્ક્રબ વગર, કોર્નફ્લોર વગર, મેંદા વગર એકદમ નવી જ ટિક્કી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
પૌવા બટેટા ખાઈને કંટાળી ગયા હોય ને તો પૌવા બટેટામાંથી એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો ઝટપટ બની જતો નાસ્તો બનાવીશું. નાના બાળકોથી લઈ મોટા બધાનો ફેવરિટ થઈ જશે. લંચ બોક્સ માટે બેસ્ટ રેસીપી છે, તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક કપ રેગ્યુલર પૌવાના જે પૌવા આવે ને એ જ લીધા છે અને એને સરસ રીતે આપણે પાણીથી ધોઈ લેવાના. તો તમે જુઓ, મેં પાણી એડ કર્યું તો એમાં કેટલો કચરો હશે, તો આ રીતનું પાણી ચેન્જ થઈ ગયું. બસ હવે એને સરસ રીતે આ રીતે હાથથી ઘસી ધોઈ લેવાના અને એકથી બે પાણીથી તમે વોશ કરો ને એટલે બધો કચરો સારો એવો નીકળી જશે. તો આ રીતે બધું પાણી કાઢી અને હજી એકવાર પાણીથી હું વોશ કરી લઈશ. તો પૌવા તમે જુઓ કેટલા સરસ વ્હાઈટ થઈ ગયા. હવે આ પૌવાને માત્ર પાંચ મિનિટ રેસ્ટ થવા માટે રાખશું એટલે આ રીતના ફૂલી જશે. તમે જુઓ, આ રીતે હાથથી મેશ કરો ને તો મેશ થઈ જાય. બસ એવા પૌવા આપણે તૈયાર કરવાના છે. તો આવો પૌવા બટેટાનો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે એમાં બે નંગ બાફેલા બટેટા એડ કરીશું, સાથે ડુંગળી એડ કરીશું. જો ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરવાની. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. એકદમ સિમ્પલ મસાલાથી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તીખાસ માટે લીલી મરચી અને સાથે લાલ મરચું પાવડર એડ કર્યો છે, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડો ગરમ મસાલો પણ એડ કરીશું. સાથે ખાટો મીઠો ટેસ્ટ આપવા એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તો તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી બાઇન્ડિંગ માટે કોર્નફ્લોર, મેંદાનો લોટ કે આપણે બ્રેડનો યુઝ નથી કરવાનો, માત્ર ઘરમાં રહેલા અડધા કપ બેસનનો યુઝ કરવાનો છે, જે એકદમ હેલ્ધીની સાથે ટેસ્ટી પણ બનાવશે અને તમારે કોઈ પણ જાતનો ખર્ચો પણ નહીં રહે. બસ હાથથી આ રીતે મસળતું જવાનું એટલે જે પૌવા છે ને એ પણ સારી રીતે મેશ થઈ જશે, બટેટા સાથે અને બધા મસાલા સાથે મિક્સ થઈ જશે. હવે અહીંયા દહીં, પાણી કોઈ પણ વસ્તુ આપણે એડ નથી કરવાની, કારણ કે પૌવા પણ ભીના હતા, બટેટા છે અને એના લીધે જ સરસ એવું લોટની જેમ બંધાય અને સરસ મસાલો તૈયાર થઈ જશે. આ રીતે હાથથી મસળતા જશું અને સરસ રીતે મિક્સ કરતા જશું. તો આ નાસ્તો છે ને તમે ગરમા ગરમ ખાવો હોય તો પણ ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં જો નવી કંઈક ટેસ્ટી હેલ્ધી રેસીપી મૂકવી હોય ને તો આ બેસ્ટ છે. હવે આ નાસ્તો છે ને એ બધાનો ફેવરિટ બની જવાનો છે. આ રીતે તમે જુઓ મસળતા જશું, મિક્સ કરતા જશું અને માત્ર તમે એને પાંચથી દસ મિનિટમાં બનાવી શકો છો. બાફેલા બટેટા તૈયાર હોય ને તો આ નાસ્તો બનાવી શકાય ઝટપટ.
હવે આ રીતે મસળી તૈયાર કરી લીધો. હવે હાથમાં હલકું તેલ લગાવી દેશું, જેથી તમે કોઈ પણ શેપ આપો ને તો સરસ રીતે એનો શેપ આવી જાય. હવે અહીંયા આપણે કોઈ કોર્નફ્લોરની સ્લરી નથી કરવાની, બ્રેડ ક્રમ કે રવો કોઈ વસ્તુની જરૂર નથી. માત્ર આ રીતે હાથથી મસળી અને એની ટિક્કી જેવો શેપ આપી દેવાનો. તો કટલેસ ટિક્કી જેવો આપણે શેપ આપી દેશું. બહુ જાડો પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એ રીતે મીડિયમ થીક રાખવાની, એટલે અંદર સુધી જે બેસન જાય ને એ બધું જ કૂક થઈ જાય. આ રીતે સાઈડથી આપણે સ્મૂથ કરી દઈશું. જ્યારે આપણે એને કૂક કરીએ ને ત્યારે એ બિલકુલ ખુલે નહીં એટલા માટે. અને આ જ રીતે બધી જ આપણે પહેલાં ટિક્કી બનાવી તૈયાર કરી લેશું. આ રીતે તમે ટિક્કી બનાવી અને રાખી દો રાતે, અને સવારે જો વહેલું તમારા બાળકોના લંચ બોક્સમાં બનાવવું હોય ને તો તમારે ડુંગળી નહીં એડ કરવાની, એમ જ ટિક્કી બનાવી રાખી દેવાની. પછી સવારે તમે તરત જ એને આપી શકો છો. લંચ બોક્સ તૈયાર પણ થઈ જશે માત્ર પાંચ મિનિટમાં આ રીતે. અને સવારે પણ જો બાફેલા બટેટા તૈયાર હોય ને તો દસ મિનિટમાં આ નાસ્તો તૈયાર પણ થઈ જાય છે. આ રીતે બાકીની બધી જ ટિક્કી બનાવી અને આપણે તૈયાર કરી લીધી. એકદમ સ્મૂથ કરવાની, એટલે સરસ એવી બનીને તૈયાર થશે અને શેપ પણ એકદમ સરસ એવો જળવાઈ રહેશે. તો બસ હવે આ જે બનેલી ટિક્કી છે ને એને આપણે સેલો ફ્રાય કરીશું. તમે એને ડીપ ફ્રાય, એર ફ્રાય બધું જ કરી શકો છો, કોઈ રૂલ્સ નથી. આ રીતે થોડું તેલ ગરમ હોય ને એટલે બધી જ ટિક્કીને આપણે તેલમાં મૂકી દેવાની. અહીંયા તેલ છે ને એ મીડિયમ ગરમ છે, મીડિયમ ફ્લેમ મેં રાખી છે, એટલે ધીમે ધીમે ફ્રાય થશે ને એટલે અંદર સુધી કૂક પણ થઈ જશે, કાચી પણ રહે અને ક્રિસ્પી પણ થશે. આ રીતે એક સાઈડ થવા દેવાની, પછી હલકો કલર ચેન્જ થઈ જાય ને આ રીતે, એટલે એની સાઈડને ચેન્જ કરી દેવાની. ધીમે ધીમે આપણે એ સાઈડને ચેન્જ કરવાની, બિલકુલ તૂટે નહીં એ રીતે. અને પછી બીજી સાઈડ પણ એ જ રીતે આપણે એને ક્રિસ્પી થવા દેવાની. જેટલી તમને ક્રિસ્પી પસંદ હોય ને એ રીતે તમે ક્રિસ્પી કરી શકો છો. એકદમ સિમ્પલ છે અને આ નાસ્તો તમે જો એકવાર બનાવી લીધો ને તો વારંવાર પણ ખાવાનું મન થશે, એટલો ટેસ્ટી પણ બને છે. આ રીતે આપણે બધી જ પલટાવી દીધી અને બીજી સાઈડ પણ હવે થોડી હું એને ક્રિસ્પી થવા દઈશ. થોડો ગોલ્ડન કલર આ રીતે આવી જાય ને તમે જુઓ તેલ એટલું ને એટલું છે, એમાં તેલ પણ વધારે નહીં જોઈએ અને ઓછા તેલમાં તૈયાર થઈ જશે. જે ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગઈ છે ને એને હું પહેલાં આ રીતે કાઢી લઈશ અને જે સાઈડની ક્રિસ્પી નથી થઈને એને વચ્ચે લઈ અને આપણે સાઈડમાં ક્રિસ્પી કરી લેશું. બિલકુલ તેલ નહીં રહે એ રીતે આ રીતે બધી ક્રિસ્પી થઈ જશે. અને પછી એને ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે, ચા સાથે, નાની મોટી ભૂખમાં સાંજ માટે નાસ્તામાં તમે બનાવી તૈયાર કરી શકો છો. જો પૌવા બટેટા ખાઈને કંટાળી ગયા હોય ને તો એકવાર આ ટિક્કી જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી અને કરારી બની છે, સાથે અંદરથી એકદમ સોફ્ટ છે, તો ખાવાનું મજા જ આવી જશે.
બોલ.
એક ખાશો ને તો ત્રણ ચાર ખાવાનું મન થઈ જશે, એટલી સરસ બને છે. તો આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો અને મને કમેન્ટમાં કહેજો, અને રેસીપી ગમી હોય ને તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.